નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, હાલની દુઃખદ ખબર આવી છે, જેમાં ઓસ્ટ્રેલિયાના પ્રખ્યાત બોન્ડી બીચ પર રવિવારે ભીષણ હુમલો થયો છે. તો હુમલાખોરોએ લોકો પર અંધાધૂંધ ગોળીબાર કર્યો હતો અને હનુકા ફેસ્ટિવલમાં સામેલ થવા માટે મોટી સંખ્યામાં લોકો અહીં એકત્ર થયા હતા. હુમલા બાદ બીચ પર અફરાતફરીનો માહોલ જોવા મળ્યો છે. તો મિત્રો, તમને એ પણ જણાવી દઉં કે લોકો પોતાનો જીવ બચાવવા માટે ભાગી રહ્યા હતા, જ્યારે ઈજાગ્રસ્તોને જમીન પર ઢળી પડ્યા હતા. તો પોલીસે સમગ્ર વિસ્તારમાં ઓપરેશન શરૂ કર્યું છે અને લોકોને સમગ્ર વિસ્તારથી દૂર રહેવા એલર્ટ જાહેર કરાયું છે. જે બાદ હવે ઘટનાની તપાસ શરૂ કરવામાં આવી છે અને ઓસ્ટ્રેલિયાની સરકારે આ હુમલાને આતંકવાદી હુમલો ગણાવ્યો છે. તો મિત્રો, સંપૂર્ણ ઘટનાની વાત કરીએ તો સિડની શહેર સ્થિત બોન્ડી બીચ પર સેકન્ડોની સંખ્યામાં લોકો ઉજવણી કરી રહ્યા હતા. તે સમયે જ અચાનક જ તાબડતોડ ગોળીઓનો અવાજ સંભળાયો. અત્યાર સુધી 12 લોકોના મોતની પુષ્ટિ થઈ છે, જ્યારે મોટી સંખ્યામાં ઈજાગ્રસ્તોને આસપાસની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તો મિત્રો, એનએસડબલ્યુ પોલીસ વિભાગે ઘટના મામલે એક્સ પર પોસ્ટ કરી જણાવ્યું હતું કે ફાયરિંગ બાદ બે હુમલાખોરોની અટકાયત કરવામાં આવી છે. જો કે ઓપરેશન હજુ ચાલુ છે, જેથી લોકોને પોલીસ દ્વારા અપાતી સૂચનાનું પાલન કરવા અને અપીલ કરવામાં આવી છે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.